ગૌ માતા, જય દ્વારકાધીશ. તો જો તમારે પણ પશુ વેચવું હોય અને અમારી યુટ્યુબ ચેનલ ઉપર વિડીયો મુકાવવો હોય તો ઉપરની નોંધ જે છે વાંચી લેજો અને ચાલો હવે આપણે શરૂઆત કરીએ આ વિડીયોની. તો મિત્રો, તમે જે હાલમાં એક નંબર ઉપર જે આ ખડેલું જોઈ શકો છો, તો આજે આ ખડેલું વેચાવા આવેલું છે. ખડેલાની વાત કરવામાં આવે તો ખડેલાની તમે હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ખડેલાની તમે કદકાઠું જોઈ શકો છો. આગળ વાત કરવામાં આવે તો ખડેલાની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો. અને મિત્રો, ખાસ કરીને વાત કરવામાં આવે તો જે ખડેલું છે એના કપાળમાં તે સફેદ કલરનું ઢીલું છે. આગળ વાત કરવામાં આવે તો ખડેલાની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળું ખડેલું છે. અને મિત્રો, જાફરાબાદી ટોપલ ખડેલું છે, તમે એ પણ સ્ક્રીન ઉપર જોઈ શકો છો. સિંગ પેટર્ન પણ બહુ વ્યવસ્થિત અને સારી છે. હવે મિત્રો, આ જે ખડેલું છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે તો આ મહિના દિવસની કાચી છે ખડેલી. અને કિંમત વિશે જો જણાવવામાં આવે મિત્રો, તો 1,35,000 રૂપિયા આ ભેંસની એટલે કે આ ખડેલીની કિંમત રાખેલ છે. મિત્રો, ખડેલી છે પણ ભેંસ જેવી લાગે છે, હાઇટ, બોડી એ બધી રીતે જોતા. અને કિંમત પણ મેં તમને સ્ક્રીન ઉપર બતાવી દીધી, એ જ રીતે ભેંસના માલિકે આ ભેંસની કિંમત રાખેલ છે. હવે મિત્રો, આ જે ભેંસ છે એની તમને કિંમત, કદકાઠું, રંગરૂપ, પછી કન્ડિશન, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી હતી એ બધી માહિતી તો મેં તમને આપી દીધી, પણ આ જે ખડેલી છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવાની બાકી રહીએ તો એ વાત કરું તો આ ખડેલી છે તમને ગામ રાજકોટ, તાલુકો રાજકોટ, જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો રાજકોટ. તો મિત્રો, તમને આ ખડેલી જે છે એ પ્રોપર રાજકોટમાં જ જોવા મળી જાય છે. ખડેલીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે મોબાઈલ નંબર છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે. તો તમે જ્યાંથી ખડેલીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખડેલી વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે જ્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ખડેલી છે. અને મિત્રો, જો તમે આ ખડેલી રૂબરૂ જોવા જાઓ પહેલાં ખડેલીના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો આ ખડેલી વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ખડેલીના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ બીજા નંબર ઉપર જે આ તમે ગાય જોઈ શકો છો, તો આજે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે સિંગ પેટર્ન સાથે સાથે કાન કટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ અડર ક્વોલિટીવાળી, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. અને મિત્રો, કાન કટે પણ બહુ લાંબી છે. વેલની વાત કરવામાં આવે તો વેલે બહુ લાંબી છે, એટલે કે લંબાઈની વાત કરવામાં આવે અને હાઇટ ઊંચાઈ પણ બહુ સારી છે. બોડી ગ્રોથ પણ આ ગાયનો બહુ સારો છે. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે એ માહિતી જો તમને આપી દેવામાં આવે આ ગાય વિશે, તો આ જે ગાય છે એની માહિતીની વાત કરવામાં આવે મિત્રો, તો આ જે ગાય છે એ બીજું વેતર વિહાણી છે. નીચે શું છે વાત કરવામાં આવે મિત્રો, તો નીચે સુંદર મજાની વાછરડી છે, એ પણ હું તમને સ્ક્રીન ઉપર બતાવી દઈશ. ને આગળ વાત કરવામાં આવે તો આ જે ગાય છે એના દૂધ વિશે તો 6 લીટર જેટલું આ ગાયનું દૂધ છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે વાત કરવામાં આવે મિત્રો, તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે આ ગાયની જે કિંમત છે એ આ જે ગાયના માલિક જે છે એને સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 55,000 રૂપિયા ગાયની કિંમત રાખેલ છે. અને મિત્રો, આ એ ગાયની વાછરડી છે, કલર કોમ્બિનેશન પણ લાલ છે અને કાનકટ પણ બહુ સારી છે, ટૂંકી મોખલીવાળી વાછડી છે.
હવે મિત્રો, આ જે ગાય છે એની તમને બધી માહિતી મેં તમને આપી દીધી, પણ હવે આ જે ગાય છે તમને કદ કાઠું, રંગરૂપ, કલર કોમ્બિનેશન આ બધી વસ્તુ તમે સ્ક્રીન ઉપર જોઈ લીધી. માહિતી પણ મારી પાસે જે હતી મેં તમને આપી દીધી. પણ હવે આ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર, ગામની વાત કરવામાં આવે તો કે ગામ કોઠી. તો મિત્રો, કોઠી ગામમાં તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ વાછડી પ્રોપર એટલે કે આ ગાય તમને અહીંયા જોવા મળી જાય છે. હવે આ ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર ગાય જોઈ શકો છો. તો મિત્રો, બ્રીડિંગ માટે આ ટોપ ગાય છે અને દૂધ માટે પણ ટોપ ગાય છે, કેમ કે ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, આગળ વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાન કટ, બેસ્ટ અડર ક્વોલિટીવાળી ગાય છે. અને મિત્રો, વેલે પણ પૂરી ગાય છે, લાંબી, અને તમે એનું કદકાઠું પણ જોઈ શકો છો, ઊંચાઈ પણ બહુ સારી છે. અને મિત્રો, કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર જ છે આ ગાયનો. હવે વાત કરવામાં આવે મિત્રો આ જે ગાય છે એની કન્ડિશન વિશે, એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપી દેવામાં આવે, 7-8 દિવસ થઈ ગયા છે મિત્રો, વિહાઈ ગઈ છે એના. અને નીચે શું છે વાત કરવામાં આવે તો નીચે સુંદર મજાનો વાછરડો છે મિત્રો. અને હવે વાત કરવામાં આવે આગળ આ ગાયના મિલ્ક વિશે એટલે કે દૂધ વિશે, તો મિત્રો 7-7 લીટર જેટલું દૂધ છે આ ગાયનું એમ ગાયના માલિકનું કહેવાનું છે. અને મિત્રો, આ ગાય જે છે એની કિંમત વિશે તમને જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. એ જ રીતે 70,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને તાલુકાની વાત કરું તો કે તાલુકો વાંકાનેર, ગામની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે ગામ કોઠી. તો મિત્રો, કોઠી ગામનો તાલુકો વાંકાનેર છે, ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે જો મિત્રો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ગાય છે. અને મિત્રો, જો તમે આ ગાય રૂબરૂ જોવા જાવ પહેલાં ગાયના માલિકનો કોન્ટેક્ટ કરીને જઈજો, કેમ કે જો આ ગાય વેચાઈ ગઈ હોય તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય, એ માટે ગાયના માલિકનો કોન્ટેક્ટ કરવાનું ભૂલતા નહીં. હવે આગળ વાત કરવામાં આવે મિત્રો તો ત્રીજા નંબર ઉપર જે તમે આ ગીર ઓળખી જોઈ શકો છો, તો આજે આ ગીર વાછરડી પણ વેચાવા આવી છે. વાછરડીની વાત કરવામાં આવે તો વાછરડીની તમે સિંગ પેટર્ન જોઈ શકો છો, સાથે સાથે વાત કરવામાં આવે તો વાછરડીની તમે કાનકટ પણ જોઈ શકો છો. બહુ સારી અને બેસ્ટ કાનકટ, બહુ સારી અને બેસ્ટ સિંગ પેટર્નવાળી ગાય છે. ગાયની વાત કરવામાં આવે તો ગાયની તમે અડર ક્વોલિટી જોઈ શકો છો, હાઇટ જોઈ શકો છો, સાથે સાથે ગાયનો તમે કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે તો તમે આ જે ઓળખી છે એટલે કે વાછરડી છે એનો તમે લાલ કલર કોમ્બિનેશન પણ જોઈ શકો છો. ગીરની પ્યોરિટી કલર એટલે કે લાલ કલર.
હવે મિત્રો, આ જે છે ઓળખી એની તમને ઉંમરની વાત કરવામાં આવે તો 2.5 વર્ષની ઉંમર છે. બીજી કંઈ વધારે માહિતી તો હોય નહીં, પણ હવે વાત કરવામાં આવે આ ઓળખીની કિંમત વિશે તો તમે સ્ક્રીન ઉપર હાલ જોઈ શકો છો એ જ રીતે આ ઓળખીની જે કિંમત છે 15,000 રૂપિયા આ ઓળખીના માલિકે રાખેલ છે. હવે મિત્રો, આ ઓળખી જે છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ઓળખી છે તમને ગામની વાત કરું તો કે ગામ રંધોળા, તાલુકાની વાત કરવામાં આવે તો કે તાલુકો ઉમરાળા અને જિલ્લાની જો તમને વાત કરવામાં આવે તો કે જિલ્લો ભાવનગર. તો મિત્રો, ભાવનગર જિલ્લાનો તાલુકો ઉમરાળા છે, ત્યાં ગામ રંધોળા છે, ત્યાં તમને આ ઓળખી પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ઓળખીના માલિકના જે કોન્ટેક્ટ નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરી અને ઓળખી વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. બહુ સારી અને બેસ્ટ ઓળખી છે. અને મિત્રો, ઓળખી લેવા જાવ એ પહેલાં ઓળખીના માલિકનો કોન્ટેક્ટ કરીને જજો, કેમ કે જો વેચાઈ જાય આ ઓળખી તો તમારે ત્યાં ખોટો ધક્કો ન થાય. હવે મિત્રો, આ તમે પાંચમા નંબર ઉપર જે ગાય જોઈ શકો છો તો આ જે આ ગાય પણ વેચાવા આવી છે. ગાયની વાત કરવામાં આવે મિત્રો તો દૂધ ખાવા માટે કોઈ પણ મિત્રને ગાય લેવી હોય તો બહુ સારી ગાય છે. ગાયની તમે સિંગ પેટર્ન, કાન કટ, સાથે સાથે ગાયની તમે હાઇટ જોઈ શકો છો, ઊંચાઈ જોઈ શકો છો. અને મિત્રો, આ જે ગાય છે એની તમે અડર ક્વોલિટી પણ જોઈ શકો છો. અને ખાસ કરીને કલર કોમ્બિનેશનની વાત કરવામાં આવે મિત્રો તો કે લાલ અને માકડા ટાઈપ કલર છે એ પણ તમે જોઈ શકો છો. પૂરી લાલ નથી ને બહુ માકડી નથી એવો કલર છે, તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો. હવે મિત્રો, આ જે ગાય છે એની તમને કન્ડિશન વિશે જણાવવામાં આવે એટલે કે મારી પાસે જે થોડી ઘણી માહિતી છે, માહિતી જો તમને આપવામાં આવે તો મિત્રો, 8થી 8.5 મહિના જેવું ગાભણ છે આ ગાય. અને આ ગાય જે છે એને બીજું વેતર વિયાની છે એમ ગાયના માલિકનું કહેવાનું છે. કિંમત વિશે જો તમને મિત્રો જણાવવામાં આવે તો તમે સ્ક્રીન ઉપર જોઈ શકો છો એ જ રીતે 21,000 રૂપિયા જે કિંમત છે એ આ ગાયના માલિકે આ ગાયની રાખેલ છે. હવે મિત્રો, આ ગાયની તમને કિંમત વિશે જાણ કરી દીધી. હવે આગળ વાત કરવામાં આવે તો કન્ડિશન, કદકાઠું, રંગરૂપ આ બધી વસ્તુ તમે જોઈ લીધી, પણ હવે આ જે ગાય છે તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ વાત કરવામાં આવે તો આ જે ગાય છે તમને ગામની વાત કરું તો કે ગામ સોઢાળા, જિલ્લાની વાત કરવામાં આવે તો કે જિલ્લો પોરબંદર અને તાલુકાની જો મિત્રો તમને વાત કરવામાં આવે તો કે તાલુકો પોરબંદર. તો પોરબંદરમાં ગામ સોઢાળા છે ત્યાં તમને આ ગાય પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. ગાયના માલિકના કોન્ટેક્ટ નંબર પણ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ગાયના માલિકનો કોન્ટેક્ટ કરી અને ગાય વિશે વધારે માહિતી મેળવી શકો છો. હવે મિત્રો, વાત કરવામાં આવે તો આ જે ગાય છે એને તમે લેવી હોય તો જ ફોન કરજો, ખોટા ફોન કરી અને હેરાન ન કરતા. અને હજુ સુધી તો તમે આ યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ ન કરી હોય તો જરૂરથી કરી લેજો, કેમ કે રોજના રોજ જે પશુ વેચાવવું હોય એનો વિડીયો હું આ ચેનલ ઉપર લઈને આવતો જોઉં છું. તો તમે ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઈબ કરેલું હોય તમારો વિડીયો તમારા સુધી સરળતાથી પહોંચી જાય. હવે મિત્રો, આ છઠ્ઠા નંબર ઉપરનો જે તમે ખૂંટ જોઈ શકો છો તો કે લીલડો અને સફેદ અને કાળા ટાઈપ કલર છે ખૂંટનો. અને મિત્રો, ગીર ખૂંટ છે, એની કાન કટ, ટૂંકી મોકલી, એનું સિંગ પેટર્ન, પછી એની લંબાઈ એટલે કે વેલ લાંબો છે, ઊંચાઈ તમે જોઈ શકો છો, બોડી ગ્રોથ તમે જોઈ શકો છો. હવે વાત કરવામાં આવે આ ખૂંટ વિશે એટલે કે ખૂંટની કન્ડિશન વિશે જણાવવામાં આવે તો મિત્રો, આ જે ખૂંટ છે 20 મહિનાનો થયો છે એમ ખૂંટના માલિકનું કહેવાનું છે. અને એની માના દૂધની વાત કરવામાં આવે એટલે કે મિલ્ક રેકોર્ડની વાત કરવામાં આવે તો 9 લીટર જેટલું ખૂંટના માલિકનું માનું દૂધ છે. હવે વાત કરવામાં આવે આ જે ખૂંટ છે એની કિંમત વિશે, તો 2,51,000 રૂપિયા જે કિંમત છે આ ખૂંટના માલિકે આ ખૂંટની રાખેલ છે. હવે મિત્રો, આ ખૂંટ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે વાત કરવામાં આવે તો કે પોરબંદરમાં સોઢાળા ગામ છે, ત્યાં જ તમને પ્રોપર એટલે કે રૂબરૂ જોવા મળી જાય છે. અને એના માલિકના જે કોન્ટેક નંબર છે એટલે કે ફોન નંબર જે છે એ મેં તમને સ્ક્રીન ઉપર આપી દીધેલા છે, તો તમે ત્યાંથી ખૂંટના માલિકનો કોન્ટેક્ટ કરી અને ખૂંટ વિશે જો તમારે વધારે માહિતી જોતી હોય તો તમે ત્યાંથી મેળવી શકો છો. અને મિત્રો, જો તમારે પણ કોઈ પણ પશુ વેચાવવું હોય અને અમારી આ યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મુકાવવો હોય તો આગળ અમારા વોટ્સઅપ નંબર આપેલા છે, તો તમે એમાં અમને તમારો પશુનો વ્યવસ્થિત આડો વિડીયો, પશુના વ્યવસ્થિત બે ફોટા, પશુ વિશે માહિતી અને પશુ તમને પ્રોપર એટલે કે રૂબરૂ ક્યાં જોવા મળે છે એ માહિતી તમે અમને મોકલી શકો છો. અમારે તમારો જે પશુ હોય એનું વેચાવ હોય એની અમે અમારી યુટ્યુબ ચેનલ ઉપર ફ્રીમાં એટલે કે મફત વિડીયો મૂકી આપશું. જય ગૌ માતા, જય દ્વારકાધીશ.